આત્મીય ભાઈઓ બહેનો, આજે આધ્યાત્મિક ચિંતનમાં આપણે બીજા ઉપર દયા કરીએ તો પ્રભુની કૃપા આપણી પર થાય છે, એના પર આજે ચર્ચા કરીશું. આવો ચર્ચાની શરૂઆત કરીએ. ગાયત્રી મહામંત્ર જે સદબુદ્ધિનો મંત્ર છે, જે સદજ્ઞાન, સદચિંતન, સદભાવ અને સત્કર્મ કરવાની પ્રેરણા આપનારો મંત્ર છે, જેને ઋષિમુનિઓએ મુક્તપણે ગાયો છે અને વર્ણન કર્યું છે કે ગાયત્રી મંત્રનું ગાન કરવાથી મનુષ્યના પ્રાણોનું રક્ષણ થાય છે, મનુષ્યના દુઃખોનો નાશ થાય છે, મનુષ્યને સુખ, સમૃદ્ધિ, શાંતિ પ્રાપ્ત થાય છે, મનુષ્યની અંદર ઓજસ, તેજસ, વર્ચસની પ્રાપ્તિ થાય છે, મનુષ્ય દુઃખ અને પાપમાંથી મુક્તિ મેળવે છે. એવા પાપોનો નાશ કરનાર, દુઃખોનો નાશ કરનાર, જેને ધારણ કરવાથી જ આપણા જીવ માત્રનું કલ્યાણ થાય એવા પરમાત્માની મહાભર્ગ શક્તિ માં ગાયત્રી, જેને ઋષિ મુનિઓએ મુક્તપણે ગાયત્રી મંત્રના માધ્યમ દ્વારા આરાધી છે, ગાયન કર્યું છે. આવો એવા મહામંત્રનું એક સાથ એક સ્વરમાં ગાયત્રી મંત્ર લઈશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભાઈઓ બહેનો, આધ્યાત્મ ક્ષેત્ર, ધર્મ ક્ષેત્રમાં માણસે પ્રવેશ કરતા પહેલાં કેટલીક શરતોનું પાલન કરવું પડે છે. એમાંની પહેલી શરત છે કે માણસે નિષ્કપટ, અને સાચા હૃદયથી પરમાત્માને પુકાર કરવો જોઈએ. પરંતુ ભગવાન કેવી રીતે મળે છે, ભગવાનને પ્રાપ્ત કરવાનું સરળ માધ્યમ શું છે, એના પર પ્રકાશ પાડતા આપણા ઋષિ મુનિઓ આપણને જણાવે છે કે જો માણસ બીજાના પર દયા કરે, બીજાના કામમાં આવે, તો એના પર ભગવાનની કૃપા અવશ્ય રહે છે. એટલા જ માટે કહ્યું કે કિસી કે કામ જો આએ ઉસે ઇન્સાન કહેતે હૈ, પરાયા દર્દ અપનાએ ઉસે ભગવાન કહેતે હૈ. આનું મુખ્ય કારણ એક જ છે કે દયા, ક્ષમા, સદભાવ, આ ત્રણ મુખ્ય વસ્તુ છે કે જેના થકી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે, આત્મકલ્યાણ કરી શકે છે, સમાજનું કલ્યાણ કરી શકે છે, પરિવારનું કલ્યાણ કરી શકે છે અને શ્રેષ્ઠતાને પ્રાપ્ત કરે છે. કહેવામાં આવ્યું છે ભાઈઓ બહેનો કે મહાપુરુષો પાસે, સંતો પાસે પૈસા નથી હોતા, પરંતુ તેઓ તેની ઈચ્છા પણ નથી રાખતા, કારણ કે દયાથી છલોછલ ભરેલું હૃદય એમની પાસે કુબેરના ભંડારની જેમ કાયમ મોજૂદ રહે છે. કહેવાય છે કે આ દુનિયામાં ગરીબનું કોઈ ઠેકાણું નથી, પરંતુ એક વાત અવશ્ય સમજવી જોઈએ કે જેના દિલમાં દયા નથી તેનું પરલોકમાં કોઈ સ્થાન નથી. ગરીબ માણસ તો કોઈને કોઈ દિવસ શ્રીમંત બની શકે છે, પરંતુ જે દયાહીન છે તેને તે જ્યાં હશે ત્યાં જ ધિક્કાર મળશે. સત્યની પ્રાપ્તિ કોને થશે? ઈશ્વરના દર્શન કોને થશે? ફક્ત તેને જ થશે કે જેના દિલમાં દયા હશે. નિર્દય મનુષ્ય તો અપંગ હોય છે, તે પોતાની પાસે પડેલા ઉત્તમ પદાર્થોને પણ લઈ શકતો નથી. અરે ઓ નિર્દયો, જરા થોભો, બીજાઓને સતાવતા પહેલા જરા વિચાર કરો તો ખરા કે જ્યારે તમને પણ આ રીતે સતાવવામાં આવશે ત્યારે તમારી શી દશા થશે? દયાનો ત્યાગ કરીને ક્રૂરતા અને પાપના માર્ગે શા માટે જાઓ છો? શું તમે એટલું પણ જાણતા નથી કે ખરાબ કર્મોનું ફળ તમારે જન્મો જન્માંતર સુધી ભોગવવું પડશે? ધરતી માતા સાક્ષી છે કે નારકીય દુઃખો માત્ર પાપીઓને જ ભોગવવા પડે છે, દયાળુઓને નહીં.
જેમના હૃદયમાં દયા છે તેઓ અંધકારમાં નહીં ભટકે. તેથી હે આંખોવાળાઓ, તમારા દિલમાં દયાનો ભાવ જગાડો, બીજાઓની સાથે દયાપૂર્ણ વ્યવહાર કરો. એટલા જ માટે દયા, મમતા, કરુણા, પ્રેમ, લાગણીની પ્રતિમૂર્તિ આ ઋષિ યુગમાં પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજી આપણને એ જ વાત કરે છે કે માનવ કલ્યાણ એ જ સરળ અને સીધો પ્રભુ પ્રાપ્તિનો રસ્તો છે. માણસના જીવનમાં જ્યારે દયા, કરુણા, પ્રેમ, લાગણીનો ઉદ્ભવ થાય ત્યારે મનુષ્યની અંદર દેવત્વનો ઉદય થાય છે. આપણે જાણીએ છીએ એવા ઘણા બધા કિસ્સાઓ છે કે જેને આપણે જાણી અને આશ્ચર્યચકિત થઈ જઈએ. પરમાત્માથી માંડી, ઋષિઓથી માંડી, મહાત્માઓથી માંડી, સંતોથી માંડી દરેકની અંદર દયા, પ્રેમ, કરુણા, ભાવ, લાગણી, આ ભાવ, આ ગુણો છલોછલ છલકાતા હોય છે. તેથી કરી તો એમને સંતોની પદવી, અવતારોની પદવી, મહાપુરુષોની પદવી, મહામાનવોની પદવી પ્રાપ્ત થઈ છે. ભાઈઓ બહેનો, આપણે પણ એ રસ્તે જવું પડશે. આપણે પણ એમણે બતાવેલા માર્ગ ઉપર ચાલી અને આપણે આપણા જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે પણ આપણા હૃદયમાં પ્રેમ, દયા, કરુણા, લાગણીને જાગૃત કરવી પડશે. તો અવશ્ય આ મનુષ્ય જન્મ સાર્થક થશે અને આપણી અંદર એ દયાનો ભાગ, આપણી અંદર એ ભાવનો ભાગ, આપણી અંદર એ લાગણીનો ભાવ વિશ્વ માનવતાનું કલ્યાણ કરશે અને આપણને આપણા અંતિમ લક્ષ્ય પરમાત્માની પ્રાપ્તિ સુધી અવશ્ય પહોંચાડશે. તો ભાઈઓ બહેનો, આશા રાખું કે આ વિડીયો આપને ગમ્યો હશે. લાઈક કરજો, શેર કરજો, આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી એને સબસ્ક્રાઈબ કરી અને અમારી આ ચેનલને પ્રોત્સાહિત કરશો એવા ભાવ સાથે સૌને પ્રણામ, નમસ્કાર.